હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં એકદમ તાજા મળતા તેવા લાલ મરચાંની ચટણી. તમે અથાણું પણ કહી શકો, જેને તમે બાર મહિના સ્ટોર કરીને રાખવું હોય તો પણ રાખી શકો. આ ચટણી બનાવવાની બધી ટ્રીક અને ટિપ્સ સાથે હું તમને બતાવીશ, કેટલી કન્સિસ્ટન્સી રાખવાની અને કઈ વસ્તુ કેટલી નાખવાની તે તમે જોશો તો એકદમ અથાણા જેવી જ બનશે. તમે બાળકોને પૂરી, પરાઠા કે પછી બ્રેડ પર લગાવીને પણ આપી શકો, એકદમ જામ જેવી લાગશે અને મોટાને નાનાને બધાને જ ખૂબ જ ભાવશે. અને એકવાર બનાવીને તમે બાર મહિના સુધી રાખીને પણ ખાઈ શકો તેવી બનશે. જમવામાં શાકની પણ નહીં જરૂર પડે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. વિડીયો ગમે તો લાઇક ને શેર જરૂરથી કરજો, વધુમાં વધુ શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ચટણી બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા તાજા લાલ મરચાં લીધા છે. તેને સારા પાણીએ ધોઈને બરાબર સાફ કરી લીધા છે. કોઈ પણ આપણે વસ્તુ ચટણી કે પછી બાર મહિનાના અથાણા બનાવતા હોય તો સારા પાણીએ ધોઈને એકદમ કોરા કરી લેવા, સેજ પણ પાણી ન રહે તે રીતે, જેથી તે લાંબા સમય સુધી જળવાઈ રહે અને ખરાબ પણ ન થાય, કાળું પણ ન થાય અને ચીકણું પણ ન થાય અથાણું. હવે બરાબર કોટનના કપડાથી લૂછીને આપણે એકદમ કોરા કરી લેશું, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. જો એવું લાગે તો થોડી વાર માટે પંખો ચાલુ કરીને તેની નીચે પણ રાખી દેવા, જેથી એકદમ સૂકા થઈ જાય. અને હવે તેના ડીટિયાનો આગળનો ભાગ કાપીને તેની વચ્ચેથી આવી રીતે બે કટ મૂકી દઈશું અને વચ્ચેથી આવી રીતે જે બિયાનો જે નસનો ભાગ આવે છે તે આપણે મરચાંમાંથી કાઢી લેવાનો છે. અને પછી આ મરચાંના આપણે રફલી મોટા મોટા ટુકડા કરી લેવાના છે. આ ચટણી તમે બાળકોને બ્રેડ ઉપર, પરાઠા ઉપર કે પછી રોટલી કે ભાખરી સાથે જેમની જેમ આપશો તો પણ ભાવશે. ને હવે આવી જ રીતે બધા જ મરચાંના આવી રીતે વચ્ચેનો ભાગથી કટ કરીને બીને નસનો ભાગ કાઢીને આપણે બધા જ મરચાંના આવી રીતે મોટા મોટા ટુકડા કરી લેશું. પછી આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરવાના છે. મિક્સરનું ચટણીનું જે જાર આવે છે તે આપણે લઈ લેશું અને તેમાં આપણે આ બધા જ મરચાંના ટુકડાને નાખીશું. મરચાં વધારે હોય તો તમે બે વખત થોડા થોડા નાખીને પણ ક્રશ કરી શકો અને જો આટલા જ હોય તો એકવારે થઈ જશે. હવે આપણે મરચાં ક્રશ કરતાં પહેલાં તેનો મસાલો તૈયાર કરી લેશું. તેના માટે બે ચમચી જેટલા રાઈના કુરિયા, બે ચમચી જેટલા મેથીના કુરિયા, એક ચમચી વરિયાળી અને એક મોટી ચમચી જેટલા આપણે ધાણા લેશું.
અને આ બધી જ વસ્તુને મિક્સર ગ્રાઇન્ડરમાં પલ્સ મોડમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને એકદમ અધકચરું એવું ક્રશ કરી લેવાનું છે. તમે જુઓ તેમ સરસ એવો મસાલો તૈયાર થઈ ગયો છે, સુગંધ પણ સરસ આવશે. અને હવે તેવી જ રીતે આપણે આના જારમાં મસાલો એક બીજા બાઉલમાં લઈને મરચાંને તેમાં નાખીને તેને પણ એકદમ પલ્સ મોડમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે પેસ્ટ બનાવી લેશું. અધકચરી પેસ્ટ બનાવવાની છે. આવી રીતે બેથી ત્રણ વખત ચાલુ બંધ ચાલુ બંધ કરશો ત્યાં સરસ આવી પેસ્ટ તૈયાર થઈ જશે. અને હવે આપણે તેના માટેનું અથાણું બનાવીશું. એક પેનમાં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. આપણે આ ચટણી લાંબો સમય સારી રાખવાની છે એટલે આપણે તેલનું પ્રમાણ વધારે રાખીશું. તેલ ગરમ થાય હલકું એવું એટલે તેમાં બે ચપટી હિંગ એડ કરીને જે મરચાંની પેસ્ટ તૈયાર કરી છે તે આમાં તમે એડ કરી દેશો ને પછી ચટણીને તેલમાં બરાબર મિક્સ કરીને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર જ રાખવાની છે. તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અહીં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. બંનેને પેસ્ટમાં મિક્સ કરીને આપણે લો ગેસની ફ્લેમ ઉપર આ પેસ્ટને સરસ એવી ઉકળવા દેવાની છે. તેનું બધું પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચટણી બનાવવામાં આ વસ્તુ મેન છે. મરચાંની પેસ્ટનું બધું જ પાણી બળીને એકદમ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તમે જુઓ તેમ પાણી બળીને તેલ તેલ એકદમ છૂટું પડીને સરસ એવું ઘાટું મિશ્રણ થઈ ગયું છે. અને હવે તેમાં આપણે જે મસાલો મિક્સરમાં તૈયાર કર્યો હતો તે તેમાં એડ કરી દઈશું. મેં અઢીસો ગ્રામ મરચાંમાં આટલો બધો જ મસાલો એડ કરી દીધો છે. આપણે પહેલાં મસાલો એડ નથી કર્યો કારણ કે મરચાં સાથે તે બળી જવાની કે તેની સુગંધ ખરાબ થઈ જાય તેના માટે આપણે જ્યારે પેસ્ટ તમારી પાણી બળીને તૈયાર થઈ જાય ત્યારે જ મસાલો એડ કરવાનો. અને હવે આપણે બે ત્રણ મિનિટ માટે આ મસાલાને તેમાં મિક્સ કરવાનો અને ચોળવવાનો છે. સરસ એવી સુગંધ આવવા મળે મસાલાની. પછી આપણે તેમાં બે મોટા લીંબુનો રસ એડ કરીશું અને ચટણીનો કલર સારો રહે તે માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને તેને ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે આપણે આવી રીતે ચલાવતા રહીને મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈને સરસ એવું એકદમ તૈયાર થઈ જાય એટલે હવે તેમાં આપણે ગળપણ માટે એક વાટકી જેટલો ગોળ એડ કરીશું, ઝીણો ક્રશ કરેલો. આ ચટણીનો ટેસ્ટ તીખો, ખાટો અને ગળ્યો ત્રણેય રીતે આવશે એટલે છોકરાઓને જેમની જેમ ખાવાની પણ મજા આવશે અને મોટાને શાકની જગ્યાએ પણ ભાવશે. તમે આમાં ખાંડ પણ લઈ શકો, પણ ખાંડ કરતાં ગળોળનો સ્વાદ સારો આવે છે અને ખાવામાં પણ હેલ્ધી રહે છે એટલે મેં ગોળ એડ કર્યો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, ગોળ પીગળી જાય એટલે. આ મિશ્રણને એકદમ પંખા નીચે ઠંડુ થવા મૂકી દઈશું. આવું ઠંડુ થઈને એકદમ જેમ જેવું તૈયાર થઈ જાય એટલે આપણે કાચની બોટલમાં તેને ભરી લેવાનું છે. તમે એરટાઈટ બોટલ હોય તેમાં ભરીને તમે બાર મહિના સુધી બહાર રાખશો તો પણ તમારું અથાણું આ સારું રહેશે અને ફ્રીજમાં રાખશો તો પણ સારું રહેશે. જો તમે ક્યારેય આ રીતે લાલ મરચાંની ચટણી અથાણું ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો, આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.